Hello YouTube family, welcome back to my new vlog અને સ્વાગત છે, સ્વાગત છે અને સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે ફેમિલી જવાનું છે. અત્યારે જો વરસાદ આવે છે ફેમિલી. ચલો, રિક્ષાવાળા ભાઈ આવી ગયા છે. આપણે નહીં, બીજી રિક્ષાવાળા ભાઈ છે, આવે છે રિક્ષાવાળા ભાઈ. અને અત્યારે આપણે જવાનું છે એ સસ્પેન્સ છે. ચલો ફટાફટથી જાઉં છું અને તમને બતાવું છું કે ત્યાંનો વ્યૂ કેવો છે, વરસાદ છે કે નહીં. ફેમિલી, તમે જોઈ શકો છો કે ગરદી બહુ થઈ ગઈ છે અને તમે જુઓ, આ છે મુંબઈની લાઈફ. જુઓ જુઓ તમે, ફૂલ ગરદી. આમાં તો હું પણ હરખો ઊભી નથી રહી કે ઊભો નથી રહી કે, કેમ કે અત્યારે જવાનું છે મુલુંડ, તો હવે જવું તો પડે એમ છે. કેમ કે જો આ સામાન છે ને, આ બે થેલા આપણા છે નાના નાના, ને આ સામાનનો ડબ્બો છે આ. તો ફેમિલી, ગરદી બહુ છે અને મળું તમને હવે સીધો મુલુંડ સ્ટેશને. તો ભાઈ, તમે જોઈ શકો છો, ફૂલમ ફૂલ ડબ્બો ભરેલો છે, આખો ડબ્બો. ભાઈ સાહેબ, કઈ ટ્રેનમાં ગરદી હતી. અત્યારે તો ટ્રેન વહી ગઈ છે અને જો પ્લેટફોર્મ હાવ ખાલી થઈ ગયું. ભાઈ, બહુ બહુ એટલે બહુ જ ગરદી હતી. તો ચલો હવે ફટાફટ ત્યાં સામાન આપણે દઈ આવીએ. તો ફેમિલી, અત્યારે જાઉં છું, જે સામાન દેવાનો તો એ દઈ દીધો અને હવે જાઉં છું ઘર બાજુ. તો વિશ્વા માટે એક વસ્તુ લીધી છે, એ તમને ઘરે જઈને દેખાડું. જો અત્યારે અહીંનો કંઈક માહોલ આવો છે ફેમિલી. ટ્રાફિક છે ઓ ભાઈ, સાતમ આઠમનું. ફૂલવાળા ભાઈ, એ ફૂલવાળા ભાઈ. તો ફેમિલી, અત્યારે તમે જોઈ શકો છો કે અંદર ગળદી બહુ છે, તો ફૂલ ટ્રાફિક સાતમ આઠમનું. સાતમ સાતમ આઠમનું નથી, આ રોજનું ટ્રાફિક છે આવું બધું.
I like to be educated, but I'm so frustrated.
તો ભાઈ સાહેબ, તો ભાઈ થયું એવું કે બહુ ગરદી હતી, એના લીધે આપણે કંઈ ટ્રેનમાં શૂટ થઈ શક્યું નહીં. હમ તમે આગળ જોયું જ હશે. તો ફેમિલી, અત્યારે ઘરે પહોંચી ગયો છું અને ચલો હવે થોડુંક જમી લઈએ અને પછી જવાનું પાછું દુકાને. તો મળું તમને દુકાને પાછું. તો ફેમિલી, ઘરેથી જમીને હવે જાઉં છું પાછું દુકાને અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ફેમિલી, પણ વરસાદ હજી આવતો નથી. મતલબ આમ વરસાદ આવે ને ત્યાં લગી ઠંડક રહે, પછી પાછું ગરમી બહુ થવા મળે ફેમિલી. હમ તમારે ત્યાં કેવો વરસાદ છે, ગરમી કેવી છે, કોમેન્ટમાં જણાવજો. તો ચલો મળ્યો હવે છે. તો ચલો હવે મળું છું સીધો હવે તમને બધાને સાંજે.